Surat શહેરના palsana તુંડી ગામે firing ની ઘટના બની. દ્વારકેશ સોસાયટીમાં ગત મોડી રાત્રે ક્રિકેટની રમત માટે બબાલ થઈ હતી, જેમાં firing કરવામાં આવ્યું. વિકાસ નામના યુવકનો અન્ય લોકો સામે ક્રિકેટમાં ઝઘડો થતાં firing થયું હતું. આ સમગ્ર ઘટનાને પગલે દ્વારકેશ સોસાયટીના લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા અને વિકાસના બંગલોઝમાં જ મારવા માટે પહોંચી ગયા હતા. વિકાસને લોકોનું ટોળું જોઈને પોતાના પિતાની સિક્યોરિટી સર્વિસની બંદૂકથી firing કર્યું હતું. firing કરતા લોકોના ટોળામાં ભાગદોડ મચી ગઈ હતી. પ્રાપ્ત વિગતો મુજબ firing થતાં બેથી ત્રણ લોકો ગંભીર ઈજા થઈ. આ સાથે ઘટનાને પગલે palsana પોલીસનો કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો, જ્યારે firing માં ઈજાગ્રસ્ત લોકોને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ડીવાયએસપી સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે આવીને સમગ્ર તપાસ શરૂ કરી. Bureau report, Daily India T V, Surat.